પોરબંદરના ગોરસર ગામે જિલ્લા કક્ષાની ખેલ મહાકુંભની યોગાસન સ્પર્ધાનું આયોજન થયું હતું, જેમાં વિશાળ સંખ્યામાં સ્પર્ધકોએ ભાગ લીધો હતો અને યોગના અવનવા કરતબ પ્રદર્શનો કરતા ઉપસ્થિત સૌ દંગ રહી ગયા હતા. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા પોરબંદર જિલ્લા કક્ષાના ખેલ મહાકુંભ અંતર્ગત athletics, kho kho, volleyball, shooting ball, kabaddi, રસ્સાખેંચ અને યોગાસન એમ સાત રમતોની સ્પર્ધાનું આયોજન ક્રીડાંગણ મેદાન, ગોરસર ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા કક્ષાની યોગાસન સ્પર્ધા જિલ્લા રમતગમત વિકાસ અધિકારી ડોક્ટર મનીષ જેલડિયાના સીધા માર્ગદર્શનમાં યોગ સ્પોર્ટ્સ એસોસિએશનના કોર્ડિનેટર કેતન કોટિયાના કુશળ નેતૃત્વમાં યોજાઈ હતી. સ્પર્ધામાં સાંસદ રમેશભાઈ ધડુક, કલેક્ટર કે ડી લાખાણી, જિલ્લા પંચાયત પ્રમુખ પરબતભાઈ પરમાર, પોલીસ અધ્યક્ષ ભગીરથસિંહ જાડેજા સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. કલેક્ટર લાખાણી દ્વારા કાર્યક્રમને અનુરૂપ પ્રેરક ઉદ્બોધન અને પ્રેરણાદાયી પ્રવચન આપી ખેલાડીઓનો ઉત્સાહ વધાર્યો હતો, તેમજ જીવનમાં રમતગમતનું મહત્વ સમજાવી રમતગમત જીવન પર થતી સકારાત્મક અસર વિશે માર્ગદર્શન આપ્યું હતું. ત્રણ અલગ અલગ પ્રકારની યોગાસન સ્પર્ધા, વ્યક્તિગત યોગાસન, રિધમેટિક યોગાસન અને આર્ટિસ્ટિક યોગાસન સ્પર્ધાઓ યોજાઈ હતી. યોગાસન બ્લોકની વિશેષ મુલાકાત લેતા મહાનુભાવો યોગવીરોનું પ્રદર્શન જોઈ મંત્રમુગ્ધ થયા હતા. તમામ સ્પર્ધકો, વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવી હતી. આ સ્પર્ધામાં ચીફ જજ તરીકે દિવ્યેશ કુમાર તથા અન્ય જજ પેનલમાં યોગ નિષ્ણાતો કેતન કોટિયા, જીવાભાઈ ખૂટી, મહેશ મોતીવરસ, અંજલિ ગંદ્રુકિયા, કૃષ્ણા મહેતા, સુનિલ ડાકી, લખનકુમારની નિષ્પક્ષ સેવા પ્રાપ્ત થઈ હતી. વિજેતા બનેલા સ્પર્ધકો રાજ્ય કક્ષાએ જિલ્લાનું પ્રતિનિધિત્વ કરશે. વિજેતાઓની વાત કરીએ તો વ્યક્તિગત યોગાસન અંડર ફોર્ટીનમાં બહેનોમાં પ્રથમ ખુશી ઠકરાર, દ્વિતીય શ્વેતા હિંડોચા અને તૃતીય હેતલ મોકરિયા તથા ભાઈઓમાં પ્રથમ મન ચુડાસમા, દ્વિતીય દિવ્યેશ પરમાર તથા શ્યામલ સોમરિયા તૃતીય વિજેતા રહ્યા હતા. અંડર સેવન્ટીનમાં બહેનોમાં ચાંદની ટુકડિયા પ્રથમ, કિંજલ સિયાણી દ્વિતીય અને જાગૃતિ પરમાર તૃતીય, જ્યારે ભાઈઓમાં ઓમ પ્રથમ, વિજય ભુવા દ્વિતીય, ગૌતમ કુછડિયા અને મિત વાજા ત્રીજા ક્રમે રહ્યા હતા. ઓપન એજ ગ્રુપમાં બહેનોમાં માનસી નારણકા પ્રથમ, આશા સિયાણી બીજા ક્રમે અને આરતી સિયાણી ત્રીજા ક્રમે, જ્યારે ભાઈઓમાં પ્રથમ ક્રમે સુનિલ કડછા અને રાજ દુબલ દ્વિતીય ક્રમે વિજેતા બન્યા હતા. આર્કિટેક્ટ યોગાસન સ્પર્ધાની વાત કરીએ તો તેમાં અંડર ફોર્ટીન બહેનોમાં પ્રથમ ખુશી ઠકરાર, દ્વિતીય પ્રિન્સી જેઠવા અને તૃતીય શ્વેતા હિંડોચા, જ્યારે ભાઈઓમાં પ્રથમ ખૂટી દેવાંગ અને દ્વિતીય સામલ સોમૈયા રહ્યા હતા. અંડર સેવન્ટીન સ્પર્ધામાં બહેનોમાં પ્રથમ સિયાણી કોમલ અને દ્વિતીય કિંજલ, જ્યારે ભાઈઓમાં પ્રથમ ભુવા વિજય અને દ્વિતીય વાજા મિત રહ્યા હતા. ઓપન એજ ગ્રુપ બહેનોમાં પ્રથમ ટુકડિયા પૂજા, દ્વિતીય માનસી નારણકા અને તૃતીય સિયાણી આશા, જ્યારે ભાઈઓમાં પ્રથમ સુનિલ કડછા અને દ્વિતીય મકવાણા અલ્પેશ રહ્યા હતા.
રિધમિક યોગાસન સ્પર્ધામાં અંડર ફોર્ટીન કેટેગરીમાં બહેનોના વિભાગમાં પ્રથમ અંજલિ લખધીર, દ્વિતીય જોશી ભૂમિ અને તૃતીય મોકરિયા હેતલ તેમજ ભાઈઓમાં પ્રથમ મન ચુડાસમા, દ્વિતીય મોઢવાડિયા દેવ અને તૃતીય ક્રમે દિવ્યેશ પરમાર વિજેતા બન્યા હતા. અંડર સેવન્ટીન સ્પર્ધામાં બહેનોમાં પ્રથમ ટુકડિયા ચાંદની, દ્વિતીય મોકરિયા તેજલ તથા તૃતીય પરમાર જાગૃતિ, જ્યારે ભાઈઓમાં પોરિયા સંજય પ્રથમ ક્રમે વિજેતા બન્યો હતો. ઓપન એજ ગ્રુપ બહેનોમાં સિયાણી આશા પ્રથમ, ભાઈઓમાં રાજ દુબલ પ્રથમ ક્રમે વિજેતા બન્યા હતા. નિપુલ પોપટ, Porbandar.
ખેલ મહાકુંભ ટુ પોઈન્ટ ઝીરોમાં મહેમાનશ્રીઓ અને ખેલાડી મિત્રો, હાર્દિક સ્વાગત છે. અ, ગોળાફેંક તમામ વય ગ્રુપ અંડર ફોર્ટીન, સેવન્ટીન અને ઓપન એજ ગ્રુપ ના ખેલાડીઓ કોલ્ડ રૂમમાં રિપોર્ટ કરશે.
એની સામેની સાઈડ જ છે, સામે જ છે.
તમામ વય ગ્રુપ અંડર ફોર્ટીન, સેવન્ટીન અને ઓપન એજ ગ્રુપ અહીંયા કોલ્ડ રૂમમાં રિપોર્ટ કરશે. ગોળાફેંક અંડર ફોર્ટીન, સેવન્ટીન અને ઓપન એજ ગ્રુપ તમામ વય ગ્રુપ ગ્રુપના બહેનો કોલ્ડ રૂમમાં રિપોર્ટ કરશે. જ્યારે ખેલ મહાકુંભની શરૂઆત થઈ હતી અને અત્યારે વટવૃક્ષ બની અને આપણી સામે આ તમે જોઈ રહ્યા છે કે ખેલ મહાકુંભ થકી સારા ખેલાડીઓ બહાર આવી રહ્યા છે અને હાલ ગુજરાતનું અને દેશનું રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય લેવલે પ્રતિનિધિત્વ કરી રહ્યા છે, જે આપણા ખેલ મહાકુંભના જ ખેલાડીઓ છે.